મહારાષ્ટ્રમાં મુંબઈ મહાનગરપાલિકા સહિત 29 મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી શાનદાર જીત નોંધાવતા પાટણ શહેરમાં પણ ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. પાટણના બગવાડા દરવાજા ખાતે ભાજપના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચીને વિજયની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન પાટણ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલે જણાવ્યું હતું કે અગાઉની નગરપાલિકા ચૂંટણીમાં ભાજપને 75% કરતાં વધુ બેઠકો મળી ચૂકી છે અને મહાનગરપાલિકાઓમાં પણ ભાજપનો ભગવો લહેરાઈ ચૂક્યો છે. મુંબઈ મહાનગરપાલિકામાં ભાજપ અને શિવસેના યુતિની સફળતાને કાર્યકરોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વ પર જનતાના વિશ્વાસનું પરિણામ ગણાવ્યું હતું. સાથે જ આગેવાનોએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે મહારાષ્ટ્રના આ વિજયની સકારાત્મક અસર આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં પણ જોવા મળશે.
જે મહારાષ્ટ્રમાં મુંબઈ કોર્પોરેશન અને 29 કોર્પોરેશનની ચૂંટણીના પરિણામો હતા. થોડા સમય અગાઉ નગરપાલિકાના જે ચૂંટણીઓ યોજાઈ એમાં 75% કરતાં વધુ નગરપાલિકામાં ભાજપ એ વિજયી બન્યો હતો. આજે મુંબઈ કોર્પોરેશનમાં પહેલી વખત માન્ય નરેન્દ્રભાઈ મોદી અને દેવેન્દ્ર ફડણવીસ એ મુખ્યમંત્રીશ્રીના ઉપર વિશ્વાસ મૂકીને પહેલી વખત મુંબઈ કોર્પોરેશનમાં પણ ભાજપ અને શિવસેના યુતિ એ વિજયી બની છે. 29 કોર્પોરેશનમાંથી સૌથી વધુ તમામે તમામ કોર્પોરેશનમાં પણ ભાજપ વિજયી બની છે. ત્યારે પાટણ શહેરના સૌ કાર્યકર્તાઓએ આ વિજયને વધાવ્યો છે અને આગામી સમયમાં જ્યારે ગુજરાતની પણ ચૂંટણીઓ આવી રહી છે ત્યારે ગુજરાતની પ્રજા પણ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે થનગની રહી છે.